નમસ્કાર દર્શક મિત્રો, સયાજી સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, કોરેગાંવનું યુદ્ધ 1 જાન્યુઆરી 1818માં બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપની અને મરાઠા સામ્રાજ્યના પેશવા જૂથ વચ્ચે કોરેગાંવ ભીમામાં થયું હતું, જેમાં 500 મહાર યોદ્ધાઓએ પેશવા બાજીરાવના 28,000 સૈનિકોને મારી નાખ્યા હતા. આ ઉજવણી અંગ્રેજોની જીતને લઈને કરવામાં આવી હતી. દલિત સંગઠન પેશવા બાજીરાવ દ્વિતીયની સેના પર અંગ્રેજોના શૌર્ય દિવસને દર વર્ષે ઉજવવામાં આવે છે. આજરોજ વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની આર્ટ્સ ફેકલ્ટીના કેમ્પસમાં ભારતીય વિદ્યાર્થી મંચના અધ્યક્ષ Vinay Solanki, પૃથ્વી સોલંકી, અમર ગાયકવાડ, તીર્થ સોલંકીની આગેવાનીમાં 1 જાન્યુઆરી 1818માં રચાયેલા ઇતિહાસમાં 500 મહાર યોદ્ધાઓ દ્વારા સમાન, સ્વાભિમાન અને પોતાના અધિકારો અને પૂર્વજોને દબાયેલા કુરીતિઓના વિરોધમાં ભીમા નદીના કાંઠે 28,000ની સેનાને પરાજિત કર્યા હતા. તેના અનુસંધાનમાં આર્ટ્સ ફેકલ્ટીમાં ભારતીય વિદ્યાર્થી મંચ દ્વારા 500 મહાર યોદ્ધાઓને યાદ કરી તેમને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી.
आप सभी का दिल से आभार व्यक्त करते हैं एवं आज बहुत अलग अलग तारीख को का न्यू ईयर आता है एक, और यहाँ 28,000 की सेना खड़ी है। कितने? 500 लोग यहाँ पे खड़े हैं। जो ये लोग इन लोगों को कुछ मानते नहीं है, यानी कि एक समुदाय ऐसा है जिनको एक समुदाय ने नकार दिया है। तब जब ये ताकि हम अंग्रेजों के खिलाफ विरोध कर सके, उनके सामने लड़ सके, तब 28 लोगों ने जो नीचे रखा है ना वही रखेंगे, ऊपर नहीं आने देंगे। इस तरह के शब्द वहां पे इस्तेमाल किए गए थे। एक साथ विश्राम, एक साथ सावधान, एक साथ उन 500 महारों को सलामी देंगे।
પછી મારે એવું ના થાય કે મારે મેસેજ ચલાવવું. હું તને મોડે.
આજરોજ વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની અંદર ભારતીય વિદ્યાર્થી મંચ દ્વારા જે ઐતિહાસિક ઘટના હતી ભીમા કોરેગાંવ, તેને એની યાદમાં તેમને જે 500 મહારો હતા તેમને યાદ કરવામાં આવ્યા છે. અને જે વાત કરીએ કે જે સન્માન અને સ્વાભિમાન અને જે જાતિ પ્રથા હતી તેના વિરોધમાં 500 મહારોએ જે 28,000ની સેનાને ધૂળ ચોખાવી દીધી હતી અને તેઓને એક દિવસમાં મતલબ એમને કાપી નાખ્યા હતા અને મતલબ કહી શકાય કે એક સ્વાભિમાનની લડાઈ હતી. ત્યારે અમે આ યુનિવર્સિટીની અંદર જેવી રીતે બધી જગ્યાએ સેલિબ્રેટ કરવાનું તે રીતે આ યુનિવર્સિટીની અંદર એક ક્રાંતિકારી વિચારિક ક્રાંતિકારીની મતલબ શરૂઆત કરી છે અને તેમને શ્રદ્ધાંજલિ આપી છે શિસ્તબદ્ધ અને તેમને સલામી આપવાનો કાર્યક્રમ રાખેલો છે. જો કે આજે બધા ન્યૂ યર મતલબ ઉજવતા હોય છે, ત્યારે અમે લોકોએ ભીમા કોરેગાંવ નદી જે કાંડ થયો હતો તેના કારણે આજે અમે સલામી આપીને પોતાનું ન્યૂ યર છે જે સેલિબ્રેટ કર્યું છે.